ડભોઇના મંડાળા ગામેથી ગ્રામજનોએ પકડ્યા ગેરકાયદેસર લાકડા. ગામની સીમમાં ગેરકાયદેસર લાકડા ભરેલો પકડાયો ટેમ્પો. ટેમ્પો ચાલક ઘટના સ્થળેથી થયો ફરાર. ગ્રામજનોએ વન વિભાગને કરી જાણ. અનેક વખત ગામની સીમમાંથી કરાઈ છે લાકડાની ચોરી. ડભોઈ તાલુકાના અનેક વિસ્તારોમાંથી મોટા પાયે ગેરકાયદેસર લાકડા કટિંગનો ધમધમતો વેપલો. વન વિભાગ અને તંત્રની ઢીલી નીતિના કારણે લાકડા ચોરને મોકળું મેદાન. રાત્રે અને વહેલી સવારે નાના મોટા વાહનો દ્વારા ગેરકાયદેસર લાકડાની થતી હેરાફેરી છતાંય વન વિભાગ નિંદ્રાધીન જોવા મળ્યું હતું.